હાલ હાલ બોને ખાય, આપણે બે જ પૂજવામાં વાહે રહી ગયા હે.
હા હો ભઈલા.
હા હાલ હાલ એક કાંઈ.
હાલ.
લા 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 લા.
સોળ્યું ક્યારે પૂજવાની કરશે? હું અહીંયા ક્યારું નહીં ઊભી હોઉં તૈયાર થઈને આવે તો હારું. આ રૂપલીની જાય હે પૂજવા. આ ઊભી રે,
એમ શું
મારે પૂજવા આવવાનું હલી રૂપલી.
હે તારે આવવાનું હે?
હા, મારે ઘરે હાલો.
તો હાલ ને, હાલ તાર ઘરે.
અલી રૂપલી, હું તમારી કેરુની વાટ જોઈને ઊભી હતી.
હે અને પાછી ઘરે જઈને મોડું ન કરતી હો ને.
હા, ઈ હા. એ દાદી, એ દાદી, રૂપલીની પૂજવા જાય છે, મને તૈયાર કરી દો.
એ શું કેસ બેટા?
રૂપલીની પૂજવા જાય, મને તૈયાર કરી દો.
હે લે બેટા, પૂજવા જાય.
હા
અને બેટા તું કોની છોડી હો?
હે મથુર કાકાની છોડી હો.
હે મથુર કાકાની?
હા હું બાર ગામ ભણવા વગી હતી ને એટલે.
ઠેક બેટા, તું તો કેવડી મોટી થઈ ગઈ, હું તો તને ઓળખતી નથી. અને તને શું કહું, એ માર છોડીને કાયમ લઈ જજે પૂજવા અને પાછી લેતી આવજે હો.
શું? એ હા
હા ઉભા રહો, હું એને હાટું હેને ઓલા એને ઝવેલા લઈ આવું.
એ હા. એ દાદી ઉતાવળ રાખજો, મોડું થાય હે.
એ હા બેટા, હા આવી, બધું તૈયાર જ હતું.
હે દાદી?
હા આલે, એ હાશવીને જાજો હો.
એ હા દાદી.
હા જાઓ જાઓ. કેવડી મોટી છોરી થઈ ગઈ, આ બહાર ગામ ભણવા જઈતી ને એટલે પછી તો હું ઓળખતી નથી, શું કરું?
એ રૂપલી, તમ ફરાળમાં હું લીધું હે?
હજી અમે કાંઈ ન લીધું, માપાની લેવા ગયા હે. તમે શું લાયા?
ખલેલા લાયા હે, કેરા લાયા હે, અને સવાણું લાયા હે, અને પેંડા લાયા હે.
એ તમે એટલું બધું લાયા છો?
હા.
તો હાલો મોડું થાય છે.
લા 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 લા.
એટલે બોન, ઓલું હું ઉપરથી પડ્યું?
શી ખબર ભઈલા.
એ તો કઈ ભૂત જેવું લાગે ને, આ બાજુ આવ્યું. ભાઈ બોન.
એ કડવી માં, એ કડવી માં,
લે બટા, હું થયું?
એ અમને ભૂત વાહન થયું.
હે ભૂત વાય થયો?
હા, જો આયું.
હા બટા, ઈ તો આપણા ઝાપામાં કરી ગયો. હા હાચું કા ભૂત આવ્યું? એ હું તમને શું કહું, એ તમે ઘરમાં કરી જાઓ, હું કમર બંધ કરી દઉં અને હું તાર દાદા પાસે જાઉં, તાર દાદા કહું.
શું? એ હા.
આ કરો. શું કરું, આ ભૂત ક્યાંથી લાવ્યું છે? આ કમર ભાઈ જો છોકરાને ખાઈ જાય છે. લા હેના ઉડવા પાસે હાલી જાઓ.
શું ખરું બોલો, કપાવ આવ્યો છે, કોઈને ગણતરી જ નથી લીંદવાની. મારે એકલાને જ લીન લીન કરવાનું. છોકરો ને ડોશી એના કામમાં મથા રાખે, મારે આમાં મથવાનું. શું મારે એકને જ આ બધું લેવાનું હશે? શું કરું?
એ ડુઆ,
લે, શું થયું વળી પાછું?
એ ઓલી સોડ્યું હેને પૂજવા જાતી હતું ને, તે એને ભૂત વાયા થઈ ગયું.
હા, ભૂત?
હા
મારું બેટું ભૂતડું વાયા થઈ ગયું.
હા, ઓલી મથુર કાકા છોડી અને એનો છોકરો અને આપણી ઓલી છોરી.
હે, પૂજવા જતા હતા, મારું બેટું ભૂતડું વાયા થયું.
હા ડુઆ,
તે પછી ક્યાં છે છોકરા
એ એને ઘરમાં પૂર દીધા હે મેં.
અને ભૂત?
એ ભૂત તો આપણા ઝાપા સુધી સેટ આવ્યું હે અને ઊભું તું.
હે, મારું બેટું આ તો નવાઈ કહેવાય.
હા
હાલ તો જોવા જેવી.
હા ડુઆ, હાલો હાલો હાલો.
હા, હાલો હાલો. એક કઈ.
અલે લે, આ મારું બટો હવાર હવારના પોરમાં કોણ માગવા વાળું આવી ગયું? શું કરું, આ માગવા વાળેથી તો હું કંટાળ્યો છું. આ રોડ નો કાંટો તમારા દીકરા ખપ દઈને ઉતરી જાય. લા આ છે ને આને ખોકાવા દે. લ્યો બોલો લ્યો, હજી કમાડ બંધ છે ને તો એ મારા બટાનો ઊભું હે. એ નીકળ નીકળ, પોછા પગે હાલ, અહીંયા કાંઈ છે નહીં. હાયલા જાઓ હાવા લાવો માગવા વાળા. શું કરવું તમારું? એ તને કહું, એ નગટા નગટી છે કે? એ બાપરે, આ તો ભૂત! એ બાબા ખોલો, આ ડોશી ડો નહીં ખોલે, લાય મને ભાગવા દે. ઓયમાં, હવે શું કરું? મારા બટાની આ તો ભૂતડી હોય એવું લાગ્યું અને અમારા ઘરે આવી જઈ. લાય માર હોય ને હોય ને આવે ખાય કે સડવા દે લીમડામાં.
ઓયમાં, એ હલે આવી, હવે શું કરું? હટ હટ. ઓયમાં, આ તો પાડાને ખાઈ જશે, હવે શું કરું? હટ હટ, હઈ જા. હવે શું કરું? અરે બાપ રે! એ એ રાજા, એ રાજા,
અલી ડોશી, એ આંકોથી અવાજ આવે છે.
એ શું? હા ઓ ડુઆ, અને આ વાત તો મુનિયાનો હે.
મુનિયાનો હે?
હા જુઓ, સાંભળો,
મને કોક બચાવો, મને બચાવો.
જો બચાવો બચાવો કરે ઇનકો ભૂતરી વહી ગઈ છે.
એ મુનિયાન ભૂતડીએ ધાલી લીધો હશે.
હવે સી ખબર ડુઆ.
હાલ એક કાંઈ જાવું જોઈએ છો નાખ, મુનિયાને હે ને મારી નાખ થાય.
હા હા ઓ ડુઆ, હાલો.
હાલ હાલ એક કાંઈ.
અલી રાજા દે કહું છું, બીજા પાટા રાડું નાખે છે.
અલી ડોશી, એ મુનિયા નથી ઝાલ્યો, આ પાડાને ઝાલ્યો હે ભૂતડીએ.
એ શું?
આ બાબા,
હા ઓ ડુઆ.
હવ
એ તમારા બાપ પાડાને મેકાવા ખાઈ જશે.
એ મુ મને પાડો ખાઈ જાય તો ઘણા પાડા બાંધ્યા હે, તું હેઠો નો ઉતરતો, નકર તું પાડા જેવો એક જ છો.
એ હું તો નહીં ઉતરું, પણ આ મારા બટાની આવી ક્યાં છે?
હવે શી ખબર. આ મુનિયા, આમ જો હું તને શું કહું, એ પાડાને ભલે ખાઈ જાય, આમ જો પાડો ખાઈ જાય છે ને ધરાઈ જાય છે ને ભૂતળી, એટલે એના રીતે ભાગી જાય છે, નકર આપણને એકાદ દિન ખાઈ જાય છે તો.
આ ઈ તમારું હાથ.
હા
ખાઈ જા, ખાઈ જા, એ ખાય કા હબડું ખબડું ખાઈ જા.
હટ હટ, મૂકી દે પાડાને.
એ બાપા, તમને ઢાલે નહીં,
હે હે બાપ રે, શું કર્યું?
એ ઢાલે નહીં. એ બા ભાગો,
હટ હટ, ભાગ્યો છે.
એ ભલી ભાગો. અરે રે બાપ રે, આ તમાર બાપા ને માર બા હોય છે. હવે હું કરું? ના, હું ખાય ખાય હેઠું ઉતરું.